તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? હું છું વિશાલને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. સવાર પડી ગઈ છે ને કાળો છે, રિઝલ્ટ થઈ ગયું. હા, કમ્પ્લીટ. અને નિકુલ અડ્યો ખોણ મેળવા અને મને પકડાઈ દે લાગ્યા, પકડાઈ દીધું. ખોણ નિકુલે બનાવ્યું હે રસોઈયો. હવે નિકુલ્યો રસોઈયો થઈ ગયો. જે બનાવવું હોય કેજો. શીરો, શીરો ખાવો એ ખાઈ ગયો. ભેંસનું કોણ જાગુ ખાઈ ગયો. આમાં તો વહેલા વહેલા તપેલું પકડાયું, બોલો નિકુલી. અચ્છા, અમારે રેલી વિયાવા થઈ ગઈ એટલે રેલિંગ ફોન મિલી. હા ભાઈ, જો હવાર હવારમાં સોણ બોણ નાખીને તૈયાર થઈને ફરજ હોય.
મજા આવે.
હા, જો ચોકન જવું હે?
માણસમાં.
શું લેવા?
બેંકમાં.
बैंक में क्या काम है?
પર્સનલ કામ હોય ના.
પર્સનલ જેમ કે કેટલાય કેટલાય કારા પૈસા કમાતા છે કે પર્સનલ કોમ બેંકમાં. ઈ બેંકમાં જવાનું, ઈ બેંકમાં જવાનું.
ડિસ્ટ્રિક્ટ.
ડિસ્ટ્રિક્ટ બેંકમાં જવાનું કે પર્સનલ હોય કે?
હાલ તમે સિરિયસ વાળા તો.
ઠીક નિકુલે સિલાઈ સોડા હે હવે તો. તને તબેલો બનાવેલું હજી તું આખો દાડો શીલા સોડ ભેંસો ને શું કહેવાય, સોણ ભર, સાર વાર ગમે એમ. આપણે ખૂબ બધી ભેંસો બને નિકુલિયાને લઈ આલવી. ફક ભેંસો દોતો ને દૂધ ભરાવતો ને શું કેવું. પણ અમે ખેતરમાં કામ કરો તો સ્ટાઇલિશ થઈને ફરે નીકળ્યો. અચ્છા, નવા નવા લુગડા પહેરીને ફરે જવું હોય.
હા, નવા.
નવા નવા જમાનો લાવ્યો હું તો ટ્રેન્ડ લાવ્યો નીકળ્યો. ચોકર ચોકર. કોણ હતી ચોકર? કાળીનો ચોકર પાડ્યો હે.
અરે ઠાકોર.
કાળી જાન જાન અમારા જોડે ગેમ રમવા એટલે શું કરે?
અરે જા.
પહાડ પડે એટલે કરે હવે મારતો નહીં રમવું કે મારતો નહીં રમવું કે ચોકર.
મારા પપ્પા 8 એમાં શું કરે?
વિડીયો દેખાય. જો પેલા પેલા અમે આવું ગોતવા જતા ઘરે હતા તાણ.
અત્યારે નહીં જતા હો, હવે તો હવે સુધરી ગયા, અમે નહીં જતા હવે. ને ઘરે હતા અમે સવારથી જતા રહેતા ગોતવા. સવારથી ગોતી તે બપોરમાં લગભગ 12 વાગતા અમે ઘરે આવીએ અને હાલ બે ના જવું પડે, એટલા માટે પછી જતા રહેતા ગોતવા, પૈસા આવે ને કે. અને આ વિડીયો જોવે છે એટલે સમજી જા કે કેટલા જતા જોવા. અમે બહુ જતા હોય ને પછી આવતા સવારથી ઉઠીને જતું રહેવાનું ગોતવા. તો હું એડ્યો છું હવે પાવડો લઈ અને પાઇપ જે ફૂટેલી છે ને એ હોતવાનું છે આપણે. તો હવે પાવડો લઈને જાહું હોય કણ. એ પાઇપ ફૂટી ગઈ હતી, કઈ નહીં ફૂટી ગયેલી એ, પણ જે પટ્ટી વેટી હતી પટ્ટી છૂટી ગઈ પાઇપને. અને પાણી જે બધું આવે ને એટલે પાણી બધું એ નીકળી જાય તો આગળ આપણે પીપળું ભરવાનું હોય ને એ પાણી સડતું નહીં. તો આપણે પાઇપ ખોતરી થોડી અને થોડું પટ્ટી જે છે ને એ વેટવી પડશે. આ જો, અરે પટ્ટી, આ પાઇપ ફૂટી ગયેલી હતી એટલે આ પટ્ટી છૂટી ગઈ. તો અમે વેઠી હતી પણ બહુ ફૂટેલું હતું ને તે પાણી બધું અહીંથી નીકળી જાય. હા, એ બોધેલું જ છે. તો પહેલાં આપણે આજે પાવડા કરીને મસ્ત ખાડો ખોદી નાખીએ. પહેલાં એકદમ ખુલ્લી પાઇપ કરી દઈએ, પછી પટ્ટી વેટી. તો સાર વાટી અને આવી ગયા અમે ઘરે અને પાઇપ પણ વધ નાખી. હું નિકુલિયાને હું એમ કહીશ કે સાર બધી મેં વાટી, નિકુલિયો કહીશ હો. નિકુલિયા જોડે જઈને એમ કહીશ હો કે આ બધી સારે મેં વાટી, મેં વાટી એમ. નિકુલિયા, થાક લાગ્યો અત્યારે તો? થાક લાગ્યો? તમે ચાર પાંચ પોટકા નહીં વટાયા?
કશું કર્યું નહીં.
તમે ચાર પાંચ પોટકા નહીં વટાયા? ચાર પાંચ પોટલા હું વાટીને આવ્યો એકલો. આજ તો મેં કીધું કે નિકુલિયાને આરામ આલ દઉં, કે નિકુલિયો બાપડો બહુ કામ કરે છે ને. જાણે કે કેટલા પોટલા વટાયા મેં?
એકે નહીં.
હા, જોયું.
એકે નહીં વટાય.
વટાયા નહીં? વટાયો, થોડું વટાયું, થોડું વટાયું તું, વધારે નહીં પણ થોડું તો વટાઈને આવ્યો હું. હવે પ્યાહો બદલાવે તો અમુક બાટલો મેલતા આવીએ આપણે ઘરે. થોડુંક જ પાણી વધી બાટલામાં, તો બાટલો મિલતા આવીએ ને પછી પ્યાહો બદલાવ, ટેકો કરાવું થોડો નીકળ્યા.
તો અમે એડ્યા હા પેશો પઈ અને કાળી અંગત Prank કરવાનો હોય અમારે. કાળી હેતી અને કાળી બે લડે ને તે કાળી રિહાઈ અને ખાટલો હેઠ આ બાજુ લઈને આવી છે. આ જેવા જે લેબડા દેખાય ઊંચાડા, એકન લેબડા ખાટલો લઈને આવતી રહી એકલી અને એકલી ઊંચી છે. તારા અમે એકન જઈ અને કાળીને બીવરાવાની. આપણે શાંતિ શાંતિ જઈ અને કાળીને બીવરાઈએ. કાળી કાળી હું કરે ઊંચી બિયા એક નહીં બિયા તે જોઈ ગયો.
તેડવા જઈએ.
અને પોલાય લાડ નિકુલ્યો પેલા માટીના લાડવા બનાવે છે ને તે નાખશે ઉપર. હવે હવે બોલું જેમ કે સંભળાય એટલા માટે મજા આવશે જોજો. હા, નિકુલ તઈ ના હું વીડિયો બનાવીશ, તમે નાખો, હું વીડિયો બનાવું. આયા તો કાળી બીવરાવા, કાળી દેખાતી જ નહીં. કાળી જાય છો. અમે આ તો કાળી અંગાત Prank કરવા, કાળી અમારા અંગાત Prank કરી નાખ્યો. બોલો, અમારા અંગાત Prank થઈ ગયો તો. હવે શીખર ખાડામાં પડીને દટાઈ ગઈ નહીં ને અંદર, જોજો ને. કમી આ તા બીવરાવ ને અમારે હંતાઈ ગયો કાણ ઘરે નહીં જઈને. અમે આયા નેચાડા ક્ષેત્રમાં અને એ વળી શિખર અરે ચાલ લેબડા ઉપર સડી જઈને નહીં જોવું. આ તો ગોડું છે. હંતાણી જ લાગે, સાચી વાત. આ ખાટલો અને બધું રમકડો અમે જે કોક લઈને આવી હોય કણ, પણ દેખાતી નહીં. હવે જઈ ચોકણ.
કાઢ્યા.
હા, જઈ છો. તો આજ તો અમારા અંગાથી જ Prank થઈ ગયું, બોલો. આયા તો અમે કાળે બીવરાવા તો એને ફૂલ પ્લાનિંગમાં આવ્યા હતા અમે.
કાળી.
ફૂલ પ્લાનિંગમાં આવ્યા હતા ને અમારા અંગાત Prank થઈ ગયો, બોલો.
કાળી.
દબમ તો નહીં અંદર જે ભાઈ જો એ ચક્કુ તમે મિલીને જઈ પંખો બંખો બધું લઈને આવી ગયો.
ખાટલો ઉપર કરે.
હા, કરે, હેડો.
પકડ.
હેડો, Prank તો સક્સેસફુલ ના થયો. જેટલું વિચાર્યું હતું ને એટલું તો ના થયું છે કે અમે વિચાર્યું હતું કે અમે જાહ અડધે અડધે જાહ.
કાળી ઘરે આવી.
ના પાડી.
જો કાંઈ જઈ તા કાળી ઘરે નહીં જઈ, બોલો. કાળી ઘરે નહીં જઈ કે આટલા મેં નહીં તો જઈ ચોકન.
અમુક દિવસ.
કાળી જબ્બા તો હેરાન કર્યા મન.
ભાગત દેખો.
ના, પણ તો એ તો કણ આવતી હતી. ટોકો પાડજે નીકળ્યા આપણે તો.
કાળી.
કાળી.
અમુક જો એકણ જશે.
હેડો, હવે જઈએ ઘરે.
હા, નહીં જા.
હવે કરે છે બ્લોગ બનાવી નાખે. હવે જઈ Prank આપણા અંગાત થઈ ગયો બહુ મોટો. અમે જેટલું વિચાર્યું હતું ને કે અમે તેણે જાહ હળવેલો જાહ, એને વિચાર્યું હતું કે આપણે માટીના લાડવા બનાવી નાખશું ને કાળી બિયા કાળીના બિયાણી, પણ અમારા અંગાત ઊંધું થઈ ગયું. તો ફાઇનલી કાળી મળી ગઈ, પણ કાળી ચોકન નીકળી ખબર હે? અમે જે નેચાડા ક્ષેત્રમાં ગયા એવો કાળી ફરીને આવતી રહી કરે અને અમે એટલામાં જ ગોતતા રહી ગયા. નહીં જગુ? જગુ નતો આવ્યો અમારા અંગાત, પણ હવે આવ્યો જગુ અમારા અંગાત. અને અત્યારે દેખાડ્યું ચોકણે. આ ધડો જો કાળી ત્યાં તો Prank કરી નાખ્યો અમારા અંગાત. કાળી તો બહુ Prank કરે. આ કાળી તને કને બોલાઈ? કને બોલાઈ? કને બોલાઈ?
જેને બોલાય.
હા.
કોણ મમ્મી મોટી?
સાચું બોલ.
એ આવી ને એ અમને બટને બટકી આવી.
કો પાણી ના કણા તરી.
હા, પેલો બાટલા કો પેલી કહેતા મમ્મી બીજી મોટી એ આવી ખાટલા હું આવતી હતી, ઊભી થઈ ને તે પાછી પડી જાય, મેં પટ્ટી ભરી.
એટલે આવતો રે નહીં?
હા, ના કો કઈ તો મઈ જાવ.
અને કેને બોલાવી હતી તને?
કોઈ.
કોઈ નહીં.
ના કહો આવતી રે.
કોઈ નહીં.
ના કોઈ.
આ તો મમ્મીએ.
ના.
કોઈએ નહીં.
કોઈ કો કો.
કોઈ બોલાવી હતી, બીજા કોઈએ નહીં.
ખાટલા હું આવતા ને ઊભી થઈને કો
એમ નહીં તો તને ટૂંકો કેને પાડ્યો તો કે આવતી રે?
કે.
હા, કહી દે, કહી દે, કહી દે.
કાચી.
આખી મ્યાના પાણી ફેરવી નાખ્યું એને નહીં હતી.
અમે ચલો બધું ઘૂમી ગયા પણ.
આ તાપનો બી હવાર ઘૂમીને જ્યાં આખું આખું ખેતર ઘૂમીને જ્યાં અમે આખું ખરા બપોરે એ ખાધા વગર.
બપોરે.
તો મસ્ત નહીં આવી ગયો તમારો ભાઈ, કમ્પ્લીટ તૈયાર થઈ ગયો અત્યાર. અને આજ તો હું મોડા નાવા ગયો, જેમ કે થોડુંક કામ હતું, ભેંસો બદલાવાની હતી. અને તમારા ભાઈ એવું નહીં કે હાવ બેસી રહ્યો. હોજ પડે એટલે આપણે ઘણું બધું કામ હોય. જો આ ભેંસો બદલાઈ, ભેંસો બદલાઈને સાર ના દીધી અને સાર નાસીને પછી મૂકું, પછી વ્લોગ ચાલુ કરે. તો મસ્ત નહીં આવી ગયો હું. અને અત્યારે સારું ચેવું થયું, હવાર ગયો તો સાર વાટવા, સાર વાટવા હવાર ગયો અને હવાર શિખર ડાપડાની વાજી જી હશે, આપણને 100 એ વાજી જી હશે, તો અત્યારે બળવા માંડ્યું. બોલો, હવે એવું થાય તમારી જોડે કે હવાર વાજ્યું હોય ને હોવાજે બળે? મારા અત્યારે એવું થયું, હવારનું વાજેલું હોવાજે બળવા માંડ્યું. અત્યારે હું નહીં ના નીચે મને ખબર પડી કે હારું કોઈક વાજ્યું. હેડો હવે મટી જાય. અને બસ એટલું જ કહેવાનું અત્યારે તો કે આજનો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા બ્લોગમાં. અને આજનો બ્લોગમાં તો મજા આવશે જ, આવી હશે. તો મળીએ બીજા નવા બ્લોગમાં.